નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સદીઓથી પેઢી દર પેઢી હિન્દી સંગીતની માવજત કરતા આગ્રાના એક સંગીતકાર સદર હુસેન ખાને ધરે ઈસવીસન અઢારસો એંસીમાં ફૈયાઝ ખાનનો જન્મ થયો. આમ વારસાગત રીતે તેઓ રંગીલા ઘરાણાના હતા. દીવાને અકબરીના ખ્યાતનામ ગવૈયા રમઝાનમાં રંગીલાના વખતથી સંગીત આ કુટુંબમાં ઉતરતું આવેલું. એ રંગીલાના નામ પરથી આજે પણ એમની વિશિષ્ટ ગાયકીને રંગીલા ઘરાણાથી ઓળખવામાં આવે છે. ફૈયાઝ ખાને પણ એ ગાયકીને જાળવી રાખી છે. ફૈયાઝ ખાન માંડ ચારેક વર્ષના હતા ત્યારે તેમના પિતા સફદર હુસેન ખાન અવસાન પામ્યા. તેઓ સારા ખયાલ ગાયક હતા. તેઓ ઝાલાવાડ દરબારને ત્યાં રાજ ગવૈયા તરીકે નોકરી કરતા હતા. ફૈયાઝ ખાનના માતા પણ શહેનશાહ અકબરના વખતામાં ધ્રુપદ ગાવામાં પ્રખ્યાત થયેલા હાજી સુજા ખાનની પેઢીના હોય. ફૈયાઝ ખાનને માતા પિતાના બંને પક્ષે સંગીત વારસામાં મળ્યું હતું, પરંતુ સંગીતનું પદ્ધતિ સરનું જ્ઞાન તો એમને પોતાના માતામહ ગુલામ અબ્બાસ ખાન તરફથી મળ્યું, કારણ કે પિતાના અવસાન બાદ તેમના માતા તેમને લઈને મોસાળ આવીને રહ્યા હતા. ત્યારે Vadodara ના મહારાજા સયાજીરાવે પોતાના દરબારમાં મુખ્ય સંગીતકાર તથા રાજ્યની સંગીતની વિદ્યાપીઠના પ્રાધ્યાપક તરીકે જોડાવવા આમંત્રણ આપ્યું હતું. આ સાથે જ સિત્તેર વર્ષની વયે તેઓ જન્નત નસીન થયા. ભારતીય કલાના શુદ્ધ સ્વરૂપો જાળવી રાખનાર જ્યોતિર્ધરોમાં તેમનું નામ ચિરસ્મરણીય રહેશે.
ઉસ્તાદ મોસીકી ઉસ્તાદ ફૈયાઝ ખાં, જેમને સયાજીરાવ મહારાજે જ્ઞાન રત્ન ઉપાધિથી પણ નવાજ્યા હતા, જે સાચા અર્થમાં એક અનમોલ ઘરેણું હતું Vadodara રાજ્ય માટે. આગ્રા સિકંદરામાં જન્મેલા ફૈયાઝ ખાં સાહેબ નૌહારબાની ધ્રુપદની અને આગ્રા ઘરાના ખ્યાલ ગાયકીના વિખ્યાત ગાયક હતા અને એમની ગાયકીમાં જેને કહેવાય ચતુરંગી એક પ્રભાવ હતો. કોઈ પણ પ્રકારની ગાયકી તેઓ ગાઈ શકતા હતા અને રાગની શુદ્ધતા એક પ્રમાણ બન્યું હતું, જેના આધારે સંગીત શાસ્ત્રના અનેક ગ્રંથો પર પણ પ્રભાવ પડ્યો હતો. એક ગાયક તરીકે જ નહીં પરંતુ કમ્પોઝર તરીકે એમણે પ્રેમ પિયા એક તખલ્લુસથી અનેક રચનાઓ રચી. પોપ્યુલર શાસ્ત્રીય સંગીતના કલાકારો હોય કે બોલિવૂડના કલાકારો હોય, એ બધા જ એમનાથી પ્રભાવિત હતા. એટલી એટલી હદે કે વિખ્યાત નર્તક શંભુ મહારાજ કેવળ એમની ગાયકીમાં જે ભાવ છે એ ભાવથી પ્રેરિત થઈને એ ભાવ પોતાના નૃત્યમાં પણ કેવો પ્રવાહિત કરી શકે એ હેતુથી એમની પાસે શીખવા આવ્યા. કુંદનલાલ સૈગલ એ જમાનામાં સૌથી પ્રસિદ્ધ એક્ટર અને ગાયક, પ્રસિદ્ધિના શિખરે પહોંચ્યા પછી પણ ફૈયાઝ ખાં સાહેબ પાસે ગયા અને ફૈયાઝ ખાંએ પૂછ્યું કે કેમ આવ્યા છો? તો કે હું શીખવા આવ્યો છું. એમણે પૂછ્યું કે તમારી પાસે શોહરત છે, પૈસા છે, બધું જ છે, તો એમણે તરત કહ્યું કે મેરે પાસ ઇલ્મ નહીં હે, વિદ્યા નહીં હે. તરત એક ખુશ થઈને પેલી પ્રસિદ્ધ રચના ભૈરવીની બાજુબંધ ખુલ ખુલ જાય એમણે ગાઈ, શીખવાડી. એ રચના પછી ફિલ્મોમાં પણ પ્રસિદ્ધ થઈ. સ્વતંત્ર ભારતના જે મહાન સંગીતકારો છે, જેમને ભારત રત્નથી પણ નવાજવામાં આવ્યા, એવા પંડિત રવિશંકર હોય, ઉસ્તાદ બિસ્મિલ્લા ખાં સાહેબ હોય, લતાજી હોય, ભીમસેનજી હોય, બધા જ એમની ગાયકીથી પ્રભાવિત હતા. અને એમની ગાયકી, એમના વ્યક્તિત્વનો પરિચય થાય એ હેતુથી અને આ જગ્યાના વાઇબ્રેશન્સ અમને મળે આશીર્વાદ રૂપે, એ હેતુથી અમે દર વર્ષે એમની જન્મતિથિએ અને પુણ્યતિથિ જે પાંચમી નવેમ્બરે હોય છે, વિદ્યાર્થીઓ અને બધા જ શિક્ષકો અહીંયા આવતા હોય છે.
Vadodara શહેરનું માન સન્માન અને ગૌરવ એવા સંગીતની દુનિયાના સિતારા એવા આફતાબે મોશીકી સ્વર્ગવાસી ઉસ્તાદ ફૈયાઝ અલી ખાનના જયંતિ અવસર પર Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમના તેમની મઝાર પર ચાદર ઓઢાડવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આપણે જાણીએ તેમ દેશ અને દુનિયામાં Vadodara શહેરને સંગીતની દુનિયાનો એક સિતારો, ઝળહળતો સિતારો હોય તે આપણા ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. ખૂબ નાની વયથી તેમણે સંગીતની સાધના પોતાના માતા પિતા બંને પક્ષેથી તેમને સંગીતનું જ્ઞાન મળ્યું હતું, તો પોતાના નાના પાસે પ્રખર મહેનત કરીને, સખત મહેનત કરી અને તેમને માત્ર દસ વર્ષમાં એમાં એટલી બધી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી કે મોટા મોટા ગાયકો અને સંગીતકારો અચંબિત થઈ ગયા હતા. તો સાથે સાથે Vadodara ના રાજવી સર સયાજી ગાયકવાડજી દ્વારા પણ તેમને તેમના દરબારમાં મુખ્ય ગાયક અને સંગીતકાર તરીકે તેમજ Vadodara શહેરની સંગીત અકાદમી અકાદમીમાં મુખ્ય પ્રાધ્યાપક પ્રાધ્યાપક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. Vadodara શહેરની સંગીતની દુનિયામાં, વિશ્વમાં, દેશ અને દુનિયામાં નામ રોશન કરનાર એવા એવા ફૈયાઝ અલી ખાનના આજના જયંતિ અવસર પર Vadodara મહાનગરપાલિકામાં સૌ સાથે મળી અને પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની ચાદર ઓઢાડવાનું, તેમની મજારને ચાદર ઓઢાડવાનો આજના કાર્યક્રમનું આયોજન હતું, જેમાં સૌએ સાથે મળીને ભાગ લીધો અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.